વિપુલ મેરાણી દ્વારા જે બજાણા પંચાયત પર જે આક્ષેપો કરવામાં આવ્યા, ભ્રષ્ટાચારના જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેના સંદર્ભે આજે આપણે બજાણા પંચાયતે આવ્યા છીએ અને આપણી સાથે ગામના લોકો, પંચાયતના સભ્યો, સરપંચ, ઉપસરપંચ અને પૂર્વ સરપંચ પણ આપણી સાથે અત્યારે હાજર છે. આપણે તેમની સાથે થોડીક વાતચીત કરશી કે જે તેમના પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે કેટલા સાચા સાચા છે અને જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમના સંદર્ભમાં એમને શું કહેવું છે. આપણી સાથે પહેલાં પૂર્વ સરપંચ અશરફ ખાન મલેક આપણી સાથે હાજર છે. આપણે પહેલાં એમની સાથે થોડીક વાતચીત કરીએ કે શું સમગ્ર ઘટના છે અને જેમની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેના સંદર્ભમાં એમનું શું કહેવું છે. તો સરપંચશ્રી, પહેલાં તો તમારું નામ અને તમારા ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે કેટલા હદ સુધી સાચા છે અને કેટલા હદ સુધી ખોટા છે તેનું પ્રમાણ આપો.
મારું નામ અશરફ ખાન અમીર ખાન, હું પૂર્વ સરપંચ. હાલ મારા ઘરના મહિલા સરપંચ રસીદાબેન અશરફ ખાન છે. અને આ વિપુલ મેરાણી જ્યારે હું ગઈ ટર્મમાં જ્યારે અહીં સરપંચમાં હતો ત્યારે આજ પંચાયતની અંદર પટ્ટાવાળામાં ભાઈ નોકરી કરતા હતા 3000માં, જે આજે જે ગામ લોકોએ એને જીતાડી અને તાલુકા સદસ્ય બનાવ્યો અને હાલે કોન્ટ્રાક્ટરનું જ કામ કરે છે. અને હાલે એની પ્રોપર્ટી તમે જોઈ લો કેટલી વસાવી છે. જે 3000માં નોકરી કરતો હતો, જે કારખાના ગાંધીનગરની અંદર 3 કરોડનો એ ફ્લેટ લીધેલો છે. અને આવો એ ખુદ ભ્રષ્ટાચાર કરી અને બીજા ઉપર આક્ષેપ કરે છે. અને મહિલા સરપંચને અવારનવાર આવી બીવરાવાની ધમકી અને સસ્પેન્ડ કરાવી દઈશ ને આવા બધા ઉચ્ચારે શબ્દો અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યો છે. અને બીજું કે જે મહિલા સરપંચ છે એને અવારનવાર આવી રીતે કામોની માંગણી કરે છે અને જે કામો નથી આપતા ત્યારે એ લોકો અરજી કરી અને આવી રીતે ખોટી રીતે હેરાન કરે, હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ. અને વત્તા જે એ પહેલાં અગાઉ પણ અરજી કરેલી હતી તેનો એ જવાબ કરી દીધેલો છે, તો કેમ આવું અવારનવાર કરે છે એ કાંઈ સમજાતું નથી. અને સત્તાનો દુરુપયોગ કેમ કરી રહ્યા છે એ અમને કાંઈ સમજણ પડતી નથી. તો આમાં કરવું શું? અને અમે જો કાંઈ એને કાંઈ કહેવા જઈએ તો એ લોકો એવું કહે કે અમે એક્રોસિટી કરી અને ફસાવશું. અગાઉ અમારા કુટુંબજનો ઉપર આ લોકોએ ખોટી એક્રોસિટી કરેલી છે, જે પાયાવિહોણી હતી. અને હાલે આ બધાએ એની એ જ પોલિટી છે અને આ બધે આવું સત્તાનો દુરુપયોગ કરે છે. અને જે સરકારના ખોટા નાણાં ઉચાપત એ ખુદ કરે છે અને બીજાને ખુદને આવી રીતે કહે છે. જે સદસ્ય હોય એ કોન્ટ્રાક્ટરનું કામ કઈ રીતે કરી શકે? અને વાઉચરે અમારી પંચાયતમાં એના જ છે, તમે જોઈ શકો આવીને અને કોઈ પણ તપાસ કરી શકો છો. અને મહિલા સરપંચને આવી રીતે બીવરાવાની ધમકી દે છે. ઉપરથી નરેન્દ્ર સાહેબ મોદી સાહેબ જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ આંદોલન કરે છે, જ્યારે મહિલાને આવો ત્રાસ આપતા હોય તો આનો ન્યાય કોણ આપશે?
હવે આપણી સાથે મહિલા સરપંચ પણ અત્યારે હાજર છે. આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરીએ. તો સરપંચશ્રી, તમે શું કહેશો?
હું મલેક રસીદાબેન અશરફ ખાન, મલેક રસીદાબેન અશરફ ખાન, બજાણા પંચાયતના સરપંચ. અને વિપુલભાઈ મેરાણી એ આવી અવારનવાર ધમકી આપે અને અમારા ઉપર ખોટા આક્ષેપો નાખે અને અમને એમ કહે કે કામ આપો, કામ ના આપીએ એટલે ધમકી આપે અમને. અને અવારનવાર આવીને અમારી જે બોડી છે અહીંયાને અમને આવીને ધમકાવે. તલાટી સાહેબને બધાને પૂછી લો તમ તારે, આ બધા સભ્યને અમારા અમને આવીને જેમ તેમ બોલવા માંડે.
હવે આપણી સાથે જે પંચાયતના સભ્યો છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરશી. હવે આપણી સાથે જે બજાણા પંચાયતના ઉપસરપંચ છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ કે શું હતી સમગ્ર ઘટના. શું કહેશો તમે? તમારું નામ અને શું કહેશો તમે?
મારું નામ રમેશભાઈ ભોપાભાઈ છે. મારા ઘરના નામ મીનાબેન રમેશભાઈ છે. ઉપસરપંચ છે અત્યારે બજાર પંચાયતમાં. પછી અમે જઈએ હતા, અમને લઈ ગયો પાટડી. વિપુલભાઈ મેરાણી કે ધોવાણના પૈસા નહીં આવ્યા, તે આ એની માટે અમને લઈ ગયો હતો. ના હવે અમને ખબર નથી કે આ આવું કરશે, એ રીતે ભ્રષ્ટાચાર કરશે, બરાબર.
એટલે ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ તો જે પંચાયત ઉપર જે અત્યારે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભ્રષ્ટાચાર થયો, એનું શું કહેશો? થયા છે કે નથી થયા તમારે અહીંયા ભ્રષ્ટાચાર અત્યારે?
કંઈ થયા નથી અહીંયા.
હા, તો વિકાસના જે કામો છે તે થાય છે ખરા?
પૂરણ થાય છે.
હવે આપણી સાથે બીજા પણ જે ગામના લોકો હોય, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ. અને શું તમારું નામ અને શું હોદ્દો ધરાવો તમે અહીંયા?
લાલાભાઈ ભરવાડ અને મારા પત્ની ગ્રામ પંચાયતમાં સદસ્ય છે અને વિપુલભાઈ મેરાણી દ્વારા જે હમણાં આક્ષેપો કરવામાં આવ્યા છે એ તમામ ખોટા છે અને વિપુલભાઈ અવારનવાર ગ્રામ પંચાયતને હેરાન કરે છે આવી રીતના ખોટી અરજીઓ કરી અને ખોટો પંચાયતનો અને પોતાનો સમય બગાડે છે. એટલે આ તમામ આરોપો બધા ખોટા છે.
હવે આપણી સાથે બીજા પણ લોકો છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરશી. શું નામ તમારું અને?
મારું નામ મેરાણી કાંતિભાઈ સદાભાઈ, હાલ બજાણા ગ્રામ પંચાયત સદસ્ય. હાલ અમારા અનુસૂચિત જાતિ વિસ્તારમાં તો તમામ કામ થઈ ગયેલ છે. સ્વ ભંડોળમાંથી પંચાયતે કામ કરેલ છે. વિકાસના કામ તો અનુસૂચિત જાતિ વિસ્તારમાં મારા ત્રણ કામ અત્યારે મંજૂર અમે પંચાયતે પોતે જાતે મંજૂર કરાયા છે. એકમાં બ્લોક લગાયા, એકમાં બ્લોકનું કામ છે, એક આરસીસીનું કામ છે અને એક નાળાનું કામ છે, જે હાલ કામ કરવા માટે ચાલુ છે. અને પંચાયતમાં આવો કોઈ ભ્રષ્ટાચાર થયેલ નથી. આ ખોટું, અમે આ એનો કોઈ ખોટું પાડવી.
આપી નાખીશ. આપણી સાથે ન્યાય સમિતિના ચેરમેન પણ અત્યારે હાજર છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ. શું કહેશો, જે આ બજાણા પંચાયત ઉપર જે અત્યારે ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે એના સંદર્ભમાં તમે શું કહેશો?
એ તો બધું સાહેબ, આ બધું છે ને અંધકથાયું છે. આમાં ઇન્દિરાનગરનો હું સભ્ય છું ગ્રામ પંચાયતમાં અને મારા વિસ્તારમાં ગ્રામ પંચાયત તરફથી મને મૂકેલ હતો, તે હું કામ કરતો હતો. મને અવારનવાર ધમકી મારતો હતો, તારથી નહીં થાય, આવું નહીં કરાય. અને ગમે એમ મેં વિડીયો કરીને મોકલો, ગમે એ મારી કને માંગી શકે. મને અવારનવાર ના કરવાની ધમકી દીધી, ગાળું બોલી અને ખોટા ટીડીઓ સાહેબને અને આ બધાને જાહેર કરીને બોલાયા કે આ તું ખોટું કરેશ અને પૈસાની માંગણી કરતો હતો. એટલે મેં પાડી ના, મેં કહ્યું મારા વિસ્તારમાં હું કોઈ નહીં કરવા દઉં, મારા જાતે ઊભું રહીને મારા પંચાયતનું કામ કરવું છે, બસ. હા.
બંધ કરી નાખો.